કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદ ખાતે સ્ટડી ઈન ફ્રાન્સ વિષય પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાંથી 500થી વધારે લોકોએ ભાગ લીધો. ગુજરાતના મહત્વાકાંક્ષી વિદ્યાર્થીઓના સપના માટે માર્ગ મોકળો કરવાના પ્રયાસરૂપે કર્ણાવતી સ્ટડી એબ્રોડ કન્સલ્ટન્સી સ્ટડી ઈન ફ્રાન્સ તકો પર કેન્દ્રિત ગતિશીલ અને માહિતીપ્રદ સેમિનારનું આયોજન કર્યું હતું. આ ઇવેન્ટ ટાયર 2 માર્કેટમાં વિદ્યાર્થીઓ માટે તૈયાર કરવામાં આવી હતી, જે વ્યક્તિગત અને વ્યવસાયિક વિકાસ માટે ઘણી તકોનું વચન આપે છે. સેમિનાર સ્ટડી
આફ્ટરનૂન, હું શ્વેતા વોરા, EUC અબ્રોડમાંથી, ડાયરેક્ટર ઓફ EUC. આજે આપણે એએમએમાં એક સેમિનાર રાખ્યો હતો ફ્રાન્સ સ્ટુડન્ટ વિઝા માટે, જેમાં 50થી વધારે લોકો આવ્યા છે. અને બીજું કે આજે આપણે એલઆઈજીએમઆર કોલેજમાંથી મિસ્ટર લોહિત શર્મા, જે ફ્રાન્સ કોલેજમાંથી આવ્યા છે, એમને પણ ઇન્વાઇટ કર્યા હતા. સ્ટુડન્ટના જે કંઈ પણ ડાઉટ હતા એ આજે આપણે ક્લિયર કર્યા છે અને સેમિનાર આપણો સક્સેસફુલ રહ્યો છે.
मैं कपिल पाटीदार, I am the HOD of EUC Abroad और यहाँ पर पूरे यूरोपियन कंट्रीज़ जो हैं, 44 कंट्रीज़, वहाँ के लिए वीज़ा प्रोसेस कंप्लीट किया जाता है। वीज़ा एंड कंसल्टेंसी।
आज जो इवेंट है, उसके बारे में कुछ बताइए।
ओके, बेसिकली आज हमारा ऑन the spot admission भी था और यूनिवर्सिटी रिप्रेजेंटेटिव आए थे, जो LIGMR, MBA और लिसअप इंटरनेशनल है, यहाँ के यूनिवर्सिटीज़ के रिप्रेजेंटेटिव आए थे। और आज की डेट में जिन्होंने भी एप्लीकेशंस किए, उनको 50% एप्लीकेशन फ़ी वेवर और वीज़ा के पूरा प्रोसेस के बारे में बताया जा रहा है कि जो मिथ है कि वीज़ा में क्या प्रोसेस में बच्चों को दिक्कत आती है, उसके लिए पूरे सॉल्यूशंस दिए गए हैं।
आज के दिन में कितने लोगों ने रजिस्ट्रेशन करवाया?
आज 150 प्लस रजिस्ट्रेशंस थे।
कौन से कौन से कोर्स में?
उसमें कैसा है, बैचलर्स कोर्स भी है, मास्टर्स कोर्स भी है और अलग अलग कंट्रीज़ के लिए है। तो मेन फोकस आज था स्टडी इन फ्रांस।
Thank you.